નમસ્કાર, સત્યપુંજમાં આપનું સ્વાગત છે. હું છું લવજી ખસિયા. ગીર ગઢડામાં સિંહનો આખો પરિવાર રસ્તા પર આવ્યાના વિડીયો વાયરલ થયા છે.
ગીર ગઢડામાં સિંહનો આખો પરિવાર રસ્તા ઉપર આવ્યાના વિડીયો વાયરલ થયા છે. ગીરનો જંગલ વિસ્તાર હોય કે ભાવનગરનો જેસર અને અમરેલીનો વિસ્તાર, સિંહ દીપડા રસ્તા ઉપર આવી જવાના બનાવો અવારનવાર બને છે. ગીર ગઢડા વિસ્તારમાં સિંહનો આખો પરિવાર રસ્તા ઉપર આવી જતા વાહન ચાલકોમાં ડર પેઠો હતો, તો ઘણાએ વિડીયો ઉતારી લઈ વાયરલ કર્યા હતા. જો કે આ વાયરલ વિડીયોની સત્યતાને અમારા સમાચાર પ્રૂવ કરતા નથી.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.